રાષ્ટ્રીય કક્ષાના ફેશન શોમાં પોરબંદરનો હીરો ઝળક્યો છે. ઇન્ડિયાઝ ટોપ મોડેલ નામની સ્પર્ધામાં મિસ્ટર સિનિયર તરીકે દસ વર્ષનો બાળક વિજેતા બનતા શુભેચ્છાઓની વર્ષા થઈ છે.
તાજેતરમાં સુરત ખાતે રાષ્ટ્રીય કક્ષાનો ફેશન શો યોજાયો હતો, જેમાં વિવિધ રાજ્યના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ શોમાં porbandar ખાતે રહેતો નિર્મય પરાગભાઈ માંડવિયા નામના દસ વર્ષના બાળકે પણ ભાગ લીધો હતો. ત્યારે તેણે પોતાનું કૌવત બતાવી ઇન્ડિયાઝ ટોપ મોડેલ વિનર બે હજાર ત્રેવીસ ચોવીસમાં મિસ્ટર સિનિયર તરીકે વિનર બન્યો હતો.
નમસ્તે, મારું નામ નિર્મય માંડવિયા છે. હું નેવી ચિલ્ડ્રન સ્કૂલ પોરબંદરમાં ભણું છું. હમણાં તાજેતર સુરતમાં એક ફેશન શો થયો હતો, એમાં મેં ભાગ લીધેલો હતો અને એમાં હું મારો પહેલો નંબર આવ્યો હતો અને ઇન્ડિયા ટોપ મોડલ સિઝન ફાઇવનું ટાઇટલ મેળવ્યું હતું અને આપણે સિઝન ફાઇવનો વિનર થયો હતો એટલે. અને મને ડાન્સ, મોડલિંગ, એક્ટિંગ બહુ ગમે છે અને હું સાત વર્ષનો હતો ત્યારે બે હજાર એકવીસમાં લિટલ કિંગ ઓફ ઇન્ડિયા બન્યો હતો. ધન્યવાદ.
આ ફેશન શોમાં વોક, ડાન્સ, ઇન્ટ્રોડક્શન, વર્તન, વાણી અને ટેલેન્ટનું માર્કિંગ કરીને માર્ક્સ આપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પોરબંદરનો નિર્મય નામનો આ બાળક પાંચ વર્ષની ઉંમરે મિસ્ટર porbandar પણ બન્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.